પોરબંદર જીલ્લામા અગાઉ રાણાવાવ ગોડાઉન ખાતે પણ અગાઉ કૌભાંડ થયેલું હતું અને અસાધારણ ઘટ અને હિસાબી ગેરરીતિ ધ્યાને આવેલ હતા, જેના અનુસંધાને ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા સ્પેશિયલ ઓડિટની ટીમની નિમણૂક કરવામાં આવેલી હતી, જેમણે પોરબંદર ગોડાઉનનું સ્પેશિયલ ઓડિટ કર્યું અને એ ઓડિટ દરમિયાન દેગામ ખાતેના સરકારી ગોડાઉનમાં વર્ષ બે હજાર ઓગણીસ વીસથી લઈ અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન જુદા જુદા સમયગાળા દરમિયાન જથ્થાકીય અસામાન્ય વધઘટ ધ્યાને આવેલ હતી, જેના અનુસંધાને ગુજરાત રાજ્ય પુરવઠા નાગરિક નિગમ લિમિટેડ દ્વારા અમને આ પોલીસ ફરિયાદ કરવા માટે અધિકૃત કરવામાં આવેલા હતા અને ઓડિટ રિપોર્ટ મોકલવામાં આવેલો હતો. એ ઓડિટ રિપોર્ટના આધારે અમે આ ફરિયાદ નોંધાવેલી છે. સરકારી અનાજના ગોડાઉનમાંથી અંદાજે એક કરોડ અને અઢાર લાખના અનાજની ઉચાપત થઈ છે, જેમાં ઘઉંના જથ્થામાં છવ્વીસો ને સત્યાવીસ ક્વિન્ટલ જેટલી ઘટ આવેલી છે, ચોખાના જથ્થામાં છસો ને સત્તર ક્વિન્ટલની ઘટ આવેલી છે, બીજા અનાજના જથ્થામાં વધઘટ પણ આવેલી છે. જે અનુસંધાને બાર ત્રણ ચોવીસના રોજ બગવદર પોલીસ સ્ટેશન ખાતે તત્કાલીન in charge godown manager Nirav Pandya અને ડીએસબી કોન્ટ્રાક્ટર હાથીભાઈ ખૂટી સામે ફરિયાદ નોંધાવવામાં આવેલી છે.